હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને જો હું હેતને લઈને આવી ગઈ તો મજાની રેસીપી આજે બનાવવાની છે મગરાની. તો ચાલો હું તમને બતાવું. તો એના માટે મેં શું શું લીધું છે એ પણ બતાવું. જોવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જઈજો નવા હોય તો, ને કોમેન્ટ કરજો સારી એવી, ને લાઇક કરી દીજો. એક પલળી ગયું છે તો આપણે એને બાફવા માટે રાખી દેવાનું ગેસ ઉપર. નહીં, હું કરું. બાફાઈ રાખી દીધું મગરું એક સાઈડે, એક સાઈડે દાળ બા દાળનું પાણી રાખી દીધું અધરાન. તો એ દાળ ધોઈને રાખી દીધી છે તુરની. તો થઈ જાય પછી હું દાળને ઓરી દઉં. આજે દાળ ભાત કેવા બનાવું તમે જોજો વિડીયોમાં. ચાલો, તો પાણી ઉકળી ગયું છે, એમાં આ દાળ એડ કરી દેવાની છે આપણે. પછી એને બાફી નાખવાની, જરાક એવું તેલ નાખવાનું, પછી બંધ કરી દઈએ આપણે. તો ચાલો, ઉકાળો આવી ગયો છે મગરામાં. હવે એને બફવા દેવાનું છે. બફાઈને લાઈક કરી દો. બફાઈ જાય ત્યાં સુધી વિડીયોને લાઈક કરી દે. પછી આગળની પ્રોસેસ તમને આગળ હું બતાવીશ કે હવે એનું શું બનાવવાની છે આજે. ચાલો, તો મગરું બફાઈને રેડી થઈ ગયું છે. ચાલો, આપણે ઉતારી લઈએ. અહીંયા ઓરી દઈએ ભાત. આપણે દાળ પણ પાંચ ચાર સીટી પડી ગઈ છે એક. પછી આપણે ઉતારી લેવાની દાળને પણ. આપણે ચાર એક બે સીટી પડે પછી ઉતારી લેવાની છે. ચાલો, તો મગરા માટે પહેલાં આપણે મસાલા બધી લઈ લઈએ. પહેલાં લેવાનું છે હળદર એક ચમચી, પછી લેવાનું છે રેડ ચીલી પાવડર, લાલ મરચું એ લેવાનું છે બે ચમચીને થોડુંક. પછી લેવાનું છે ધાણા જીરું પાવડર, એ પણ સેમ જ લેવાનું છે. તો ચાલો, લઈ લીધી મસાલા બધી. તો ચાલો, પહેલાં દાળ હું જોઈ લઈ હવે બફાણી કે નહીં. આપણે બહુ ઉકળતી હોય ને તો ઠંડુ પાણી માથે નાખી દેવાનું આવી રીતના, તો ફટાફટ ખુલી જાય અને ગેસ ન બગડે. તો ચાલો, પહેલાં દાળ જોઈ લઈએ રેડી થઈ ગઈ છે કે નહીં. જરાક એવી કાચી છે હજી. હજી એક એક સીટી પડવા દેવી પડી, એકથી બે. પાછું આપણે બંધ કરી દઈએ. આપણે લઈ લઈએ મગરું. બહુ ગરમ છે, નીચેથી ઉપડવું પડીએ. પહેલાં તો આપણે ગરમ પાણી હોય ને એ કાઢી નાખવાનું છે. કોને કોને આવી રીતના હું આજે બનાવું એવી રીતના ખાધું છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આમાં જરૂરથી કોમેન્ટ કરજો. ચાલો, આપણે બધું પાણી કાઢી નાખવું. ગરમ આવે છે ને, આ બધી ચામડી હોય ને એ કાઢી નાખવાની. એ બફાઈ જાય ને પછી નીકળી જ જાય ચામડી, જોઈ શકો છો. ચામડી બધી નીકળી જાય આગળ. પલાળી દીધું હતું ને એટલે ગાયક નીકળી જાય.
પાણી ચાલુ રાખે તો હાલે ધીમે ધીમે, તો વોશ થતા જાય, પછી એટલા બધી કરવા ન પડે. તો ચાલો હું આવી રીતના બધી સાંભળી પહેલાં કાઢી નાખું. ચાલો તો મેં અહીંયા મગરા માટે ટોપડી રાખી દીધી. હવે પાણી સુકાઈ જાય પછી આપણે તેલ તેલ એડ કરવાનું. આમાં છે ને થોડુંક તેલ વધારે લેવાનું, કેમ કે એને ધીમે ધીમે પાકવા દેવાનું છે. આપણે પાણી નથી નાખવાનું, આપણે એનું આપણે કસરી નાખ્યું છે. હવે એમાં નાખવાનું છે લસણ. ચાલો આપણું લસણ થઈ ગયું છે. હવે હવે આપણે મસાલો એડ કરી દેવાનો છે. અહીંયા ભાતે ઉકારો આવી ગયો ભાતનો. પછી નાખવાનું છે ટમેટા. આપણે નિમક છે ને થોડુંક જ નાખવાનું છે, કેમ કે ખબર નથી ખારા છે કે મોરા છે, સાયખા નથી. આજે મારે સોમવાર છે. તો હવે એને છે ને પાકવા દેવાનું છે બધાને ધીમું ધીમું. ચાલો તો ટેબુ ઢાંકી દઈએ. આપણું ભાતે રેડી થઈ ગયું છે, જોઈ શકો છો. ભાતને આપણે ઓવી નાખીએ. ચાલો તો મગરાની સાંભળી પડી ગઈ, જોઈ શકો છો. આ બધી છે ને કાકરી છે, એમાં કાકરી બહુ આવે એટલે પહેલાં છે ને આવી રીતના મોટી મોટી કટકી ધોઈ નાખવાની. આ મોટું મોટું હોય ને ત્યારે જ પેલું વોશ કરી લેવાનું. આવી રીતના બહાર કાઢવાનું ને એમાં ને એમાં નહીં પાણી કાઢવાનું, કેમ કે કાકરી નીચે બધી હોય તો શાકમાં જ રહી. આગળ નીચે કાકરી આવી ગઈ. જો કાકરી છે ને મોટી મોટી કાકરી છે, તમને ઓછી દેખાતી હશે વિડીયોમાં. ચાલો આવી રીતના ધોઈ નાખું. ચાલો તો ધોઈ નાખું, પછી આવી રીતના છે ને નાની નાની કટકી કરી નાખવાની છે બધાને. આમાં અંદરનો કાંટો હોય ને એટલે કટકી ઘડીકમાં થાય નહીં, જેમ તમને હારે લાગે એમ કરી નાખવાની ફટાફટ બધી, કેમ કે આ કાંટો હોય ને એટલે ઘડીકમાં કટકી ન થાય. મસાલો જોઈ લો, મસાલો આપણો બની ગયો છે, રેડી થઈ ગયો. પહેલાં જ નાખી દેવાનું હતું પણ રેડી થયું નહોતું, તો હવે નાખી દઉં બધું. અડધી મોટી મોટી કટકી છે એ પછી એમાં થઈ જશે મિક્સ કરવામાં. આવી રીતના ભૂકો જ કરવાનો છે, આખો છૂટો છૂટો પાડવાનો. પછી નાખી દેવાની લીલી ડુંગળી.
આવી રીતના કરતું જવાનું. આમાં તમે આંબલીનું પાણી પણ એડ કરી શકો, આંબલીનું પાણી બનાવીને નાખી શકો, આમાં લીંબુ પણ નાખી શકો. મેં આ કંઈ નાખ્યું નથી આજે, કેમ કે અત્યારે ખાટું ખવાય નહીં અજયની, એટલે નહીં એડ કરું. આપણે એને મસાલામાં જ પાકવા દેવાનું છે. તો ચાલો એ પાકવા દઉં ત્યાં સુધી દાળ જોઈ લઉં, દાળ દાળ થઈ કે નહીં. ચાલો, મેં દાળ લઈ લીધી છે નીચે. હવે આમાં છે ને દાળનો મસાલો છે, ધાણા છે, પછી લીમડો છે, આપણે અહીંયા અહીંથી મેં ઘરમાંથી તોડ્યો સાગડી. પછી આમાં છે ટમેટું, લીલા મરચાં અને જરાક આદું લીધું છે. ખોલીને જોઈ લે દાળ બફાણી કે નહીં. તો જોઈ શકો છો, દાળ બફાણી રેડી થઈ ગઈ છે મસ્ત મજાની. હવે આપણે બધા મસાલામાં એડ કરી દેવાના છે. પહેલાં તો આ ટમેટું, મરચાં ને આદું એડ કરવાનું છે. અમે છે ને આવી રીતના કરીએ, દાળ બનાવીએ, દાળ ભાત. તમે કેવી રીતના બનાવો છો? થોડોક લીમડો નાખવાનો છે, પછી ધાણા, ધાણા છે ને વધારે નાખવાના છે, કેમ કે ધાણાનો ટેસ્ટ વધારે હોય. જોઈ શકો છો મેં ધાણા કેટલા બધા લીધા, મારી મમ્મીની વાડીના ધાણા છે ને. હવે છે ને વાટકામાં મસાલા બધી એડ કરવાના છે. પહેલાં નાખવાનું છે હિંગ, થોડીક વઘારમાં આપણે લેવાની છે હળદર, ત્રણ ચમચી નાખવાનું છે. એમાં નાખવાનું છે પાણી, વાટકો આખો ભરી દેવાનું છે. પછી એને મિક્સ કરવાનું છે. આવી રીતના મિક્સ કરી લેવાની, ગાંઠા રહેવાનું જોઈએ. પછી આપણે એમાં દાળમાં એને એડ કરી દેવાની. જો આવી રીતના દાળમાં છે ને નાખી દેવાની. પછી આપણે કેવી ઘાટી દાળ કરવીશ કે પતલી પતલી કરવીશ, તમારે જેવી કરવી એ પ્રમાણે નાખવાના નાખવાનું પાણી. તો હજી પાણી નાખીશ. તો જોઈ શકો છો દાળ મિક્સ થઈ ગયા આપણી એકદમ. હવે આપણે એનો વઘાર મૂકવાનો છે આગળ. તો હું કેવી રીતના વઘાર કરું એ પણ તમે જોવાનું રહેશે. હા, અત્યારે આપણે આમાં નિમક નાખવાનું નથી, આપણે નિમક નાખવાનું છે વઘાર નાખીને પછી ઉપર. ચાલો મગરું જોઈ લે મેં એકવાર ફરીથી. થોડાક ધાણા નાખી દઉં ઉપરથી, એમાં એમાં નાખ્યા ને તમે. આ દેશી ધાણા છે ને એટલે હાથમાં ચોંટી જાય. આવી રીતના જ પકવવાનું છે મગરાને. મોટા પીસ દેખાય ને એવી આવી રીતના ચમચી મારી દેવાની એટલે એ નાના થઈ જાય. આવી રીતના ચમચી મારતી જવાની એટલે નાના નાના પીસ થઈ જાય બધા.
આપણે દાળ વઘાર મૂકી દઈએ અને મગરાની પાછળ મૂકી દઈએ. દાળનો વઘાર કેવી રીતે બનાવવો એ પણ જોજો. એના માટે પહેલાં તેલ લેવાનું છે, એક જરાક નાખવાનું છે, કેમ કે દાળમાં એટલું બધી તેલ ના હોય. ચાલો તો તેલ થઈ જાય, પહેલાં રાઈ નાખવાની છે. એક ચમચી રાઈ નાખવાની છે. પહેલાં રાઈને ફૂટવા દેવાની, થોડીક હજી નાખા મેં. ચાલો હવે રાઈ ફૂટવા લાગી છે, જોઈ શકો છો. હવે નાખવાનું છે જીરું. મને છે ને ચમચીથી ફાવતું નથી, હું અંદાજે જ નાખું, મને ચમચીથી ફાવે નહીં. તો ઢાંકી દેવાનું છે સીબું. હવે નાખવાનું છે લીમડો, મિક્સ કરી લેવાનો, બધાને થવા દેવાનું છે આપણે. ચાલો જોઈ લઉં પહેલાં. ચાલો બધો વઘાર થવા થવા આવ્યો છે. હવે હવે આપણે નાખવાનું છે એમાં વઘાણી, એને પાકવા દેવાનું છે થોડીક વાર. આવી રીતના તમે દાળ વઘારજો એકવાર, મસ્ત દાળ બનશે તમારી. તમે અત્યારે મરચું પણ નાખી શકો. હવે નાખવાનું છે દાળ, ઢાંકી દેવાની. ચાલો આપણે છે ને બધી દાળ એડ કરી દેવાની છે. થોડુંક પાણી લેવાનું છે હજી, જેટલી તમારે જાડી રાખવી હોય એ પ્રમાણે લેવાનું પાણી. હવે નાખવાનું છે એમાં નિમક. નિમક છે ને તમારે અત્યારે જ નાખવાનું, અમે તો અત્યારે નાખીએ, દાળ નાખી દઈએ ને પછી એડ કરીએ નિમક, પછી શાકીને નાખીએ પાછું. તો દાળને મિક્સ કરી લેવાની. જોઈ શકો છો મારી દાળ કેવી બની છે.
તમે આમાં સુગર પણ નાખી શકો. તમારે ખાંડ મીઠી જોતી હોય તો ખાંડ નાખવાની, અમે ખાંડ નથી લેતા, અમે આવી રીતના જ બનાવીએ, ખાંડ નાખતા નથી. કેમ તો ચાલો ઉકાળો આવે પછી તમને બતાવવા દાળ કેવી બની છે. ચાલો દાળ રેડી થઈ ગઈ છે, જોઈ શકો છો દાળ એકદમ પાકીને રેડી થઈ ગઈ છે. જોઈ શકો છો દાળ મસ્ત મજાની થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો. હવે તમને હું મગરું બતાવું, પહેલાં ઉતારી લેમ દાળ. ચાલો તમે મગરું પણ જોઈ લો, રોટલી થઈ ગઈ. આજે રોટલી બનાવી છે, રોટલો નથી બનાવ્યો. ભાતે રેડી થઈ ગયું છે. ને અત્યારે વાગ્યા છે, અત્યારે પોણા આઠ થઈ ગયા છે રાતના. આપણે મગરું ફેરવીને બંધ કરી દઈએ. મગરું એકદમ રેડી થઈ ગયું છે, જોઈ શકો છો. આવી રીતના કોને કોને મગરાનું છોટણ ખાધું છે કોમેન્ટ કરજો જરૂરથી. મસ્ત મજાનું છૂટું છૂટું થઈ ગયું. તો ચાલો ગેસ બંધ કરી દઈએ. હા ચાલો ભાઈ ખાઈ પછી તમને બતાવીએ કે મગરાનું છોટણ અને દાળ ભાત કેવું બન્યું છે. ચાલો તમે જમવા બેઠી ગયા છે. તીખું લાગે છે?
મસ્ત છે.
કેવું લાગે બન્યું છે ભાઈ? સાઈડમાં મગરું આપી દીધું છે, મગરું થાય હે તું આજ મરચું ખાઈશ, એને નાની થાળીમાં અલગ કાઢવું એનું.
મરચું.
ટેસ્ટ કર, ટેસ્ટ કર જલ્દી. હજે કેવું લાગ્યું મગરું? નાઈસ છે. હવે ભાઈ ટેસ્ટ કરે છે.
મેં ટ્રાય કરું
ચાલો મારા ડમિયા દાળ ભાતને એક મરચું લીધું છે, એમાં એક જ મરચું ખાય, કેમ કે મને સારું લાગે ને મરચાં.
મેં ટ્રાય કરું કે મેં ટ્રાય કરું.
હા હે તું ટ્રાય કરે છે.
Very nice.
ચાલો આપણે હવે દાળ ભાત ખાઈ લઈએ ને પાપડ છે.
Five star. Hundred out of ten.
ચાલો ફ્રેન્ડ્સ, અમે જમી લીધું છે ને અત્યારે વાગ્યા છે પોણા નવ. મેં બધું વાસણ ક્લીન કરી નાખ્યા, બધું ક્લીન કરી નાખ્યું, જોઈ શકો છો. ગેસનું બધું ઉજાડ નાખ્યો. તો ચાલો મસ્ત મજાનું દાળ ભાત ને મગરાનું સોટણ બનાવ્યું હતું. છોકરાઓએ તો બધા ખાધું, મારે આજે ખાવાનું નહોતું મગરું. તો તમે પણ આવી રીતના મગરું એકવાર ટ્રાય કરજો બાફીને. સવારમાં પલાળી દેવાનું, પલાળવાનું તો પણ હાલે, એમને એમ ડાયરેક્ટ બાફવા મૂકી દેવું તો પણ એ બફાઈ જાય, મસ્ત બને. પછી મસાલામાં તરત જ નાખી દેવાનું, પછી ધીમે ધીમે એને પાકવા દેવાનું ને દાળ ભાત સાથે પણ મજા આવે. અને તમે એની સાથે રીંગણું નાખીને પણ પકાવી શકો, પછી તુરિયું નાખીને પકાવી શકો, દૂધી નાખીને પકાવી શકો મગરા સાથે, સુકેલા મગરા સાથે. તો ચાલો તમે આ વિડીયોને અહીંયા સેન્ડ કરું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.